ક્ષત્રિય જાગીરદાર સમાજની બેઠક મળી છે. ઓગડનાથ ગુરુ ગાદીધામમાં મહંત બળદેવનાથ બાપુની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ. ક્ષત્રિય સમાજના ભાજપ સામેના આક્રોશ બાદ આ બેઠક મળી છે. ભાજપ તરફી મતદાન કરવા બળદેવનાથ બાપુએ અપીલ કરી છે. સમાજને ભાજપ તરફી મતદાન કરાવવાની અપીલ કરવામાં આવી છે. બનાસકાંઠા ભાજપના અધ્યક્ષ અને પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલા હાજર રહ્યા.
પહેલેથી એક થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી, વેરથી સમાધાનની પણ સમાધાનથી વેરનું એનું આજથી મટે છે. એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો, યુવાનો મા ભગવતી હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબના જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ આ દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે પધારેલા હતા, એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા, એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે. એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી એમને વડાપ્રધાન બને અને બાપાના ઓગડજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રહે એવા જ મા ભગવતી હિંગળાજના આશીર્વાદ.
તો બનાસ